જિંદાબાદ બોલો. મોદી સાહેબ જિંદાબાદ. મોદી સાહેબ જિંદાબાદ.
ક્યાં મોદી સાહેબ?
નરેન્દ્ર મોદી સાહેબ વડાપ્રધાન.
મેં કીધું આ મોદી સાહેબ જિંદાબાદ. ક્યાં મોદી સાહેબ?
નરેન્દ્ર મોદી સાહેબ વડાપ્રધાન જિંદાબાદ.
એમને લાગણી નથી બેન, જવા દો.
આજે સત્તાપક્ષ વાળાએ વડાપ્રધાનનું કેમ અપમાન કર્યું, જિંદાબાદ ના બોલ્યા, એ બદલ મને દુઃખ થાય છે. અને હું જિંદાબાદ એટલે બોલી કે વડાપ્રધાન સાહેબના રાજમાં jamnagarમાં સત્તાધીશો છે એમને સારું છે. સત્તાધીશો જે પદાધિકારીઓ છે એમને સારું છે. જોઈ લેસી, જોઈ લેસી, તારીખ પે તારીખ, તારીખ પે તારીખ, પછી ગરીબ માણસોનું જે થાય. હવે મને ખબર છે આમની કોરથી ભણેલા છે એ કોક બોલશે. આપણે મેયરશ્રી ને ચેરમેનશ્રીને શું કરવાનું હોય?
સંકલન જેમ કે એમ.
મેયરશ્રી ને ચેરમેનશ્રીને શું કરવાનું હોય?
બેન, તમારો જે jamnagar મહાનગરપાલિકાના તારીખ 12/12/2024ની આ જનરલ બોર્ડમાં સ્ટેન્ડિંગ કમિટીના ઠરાવ 821 તથા 28/11/2024ના ભલામણ અન્વયે ઓડિટ શાખાની જુદી જુદી જગ્યા માટેની રિક્રુટમેન્ટ રૂલ મંજૂર કરવામાં આવેલ છે. સ્ટેન્ડિંગ કમિટીના ઠરાવ 822 તારીખ 28/11/2024ના તથા તારીખ 7/11/2024ની મિટિંગની મિનિટ્સને બહાલી આપવામાં આવેલ છે. ઓફિસર સ્ટાફ સિલેક્શન કમિટીની ભલામણ અનન્ય કાર્યાલય કાર્યપાલક ઇજનેર તરીકે બે કાર્યપાલક ઇજનેરને બઢતી આપવામાં આવેલ છે, જેમાં પાઠક સાહેબ છે અને દીક્ષિત સાહેબ છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની 15/10/2024ના તથા તારીખ 7/11/2024ની મિટિંગને પણ બહાલી આપવામાં આવેલ છે. કલમ નંબર 44 અન્વયે સભ્યશ્રી તરફથી કરવામાં આવેલ તમામે તમામ પ્રશ્નોને આજે કોઈને એનો એક પણ પ્રશ્ન કોઈનો બાકી નહીં રહ્યો, તમામ પ્રશ્નોને સાંભળ્યા છે અને એના તમામ પ્રશ્નોને વાચા આપવા jamnagar મહાનગરપાલિકાના પદાધિકારીઓ, અધિકારીઓ અને તમામ સભ્યો મળી અને એનું નિરાકરણ વહેલી તકે થાય અને એના તમામ પ્રશ્નોને સુખાકારી અંત આવેલ છે અને આજની આ જનરલ બોર્ડ પૂર્ણ કરેલ છે.
આજના બોર્ડમાં વિરોધ પક્ષ તરફથી જે ચર્ચા થઈ હતી, જે 1404 આવાસ છે જેને કોઈ પણ લેખિત નોટિસ ન આપી અને એમનામ ખાલી કરાવી અને એ લોકોને ભાડા પેઠે પણ કાંઈ નથી આપ્યું, એની બોર્ડમાં ચર્ચા થઈ. ત્યાર પછી વોર્ડ નંબર 6ના જે ભૂગર્ભનો પ્રશ્ન છે, જે છેલ્લા દોઢ વર્ષથી એમનામ ખાડા ખબડાવાળો રોડ પડ્યો છે, એ રોડને ફરીથી ચાલુ કરવા માટે વિરોધ પક્ષ વોર્ડ નંબર 6ના કોર્પોરેટર લોકોએ રજૂઆત કરી, પણ એમાં પણ એ લોકો એમ કીધું કે હા, જોઈ લેશી, થઈ જશે. આવાસના પૈસાની જે માંગ કરી એમાં પણ એમ કીધું કે હા, જોઈ લેશી, થઈ જશે. એવી જ રીતે વોર્ડ નંબર 12ના કોર્પોરેટર જનમબેને આજના બોર્ડમાં જે રોડ, રસ્તા, ગટર, પાણી અને ફૂડ શાખાની જે ચર્ચા કરી એમાં પણ આ લોકો પાસે કોઈ સંતોષકારક જવાબ હતો નહીં. એવા જ વોર્ડ નંબર 12ના કોર્પોરેટર અમારા જે અસલમભાઈ છે, એમને પણ જે સિક્યુરિટી બાબતની જે ચર્ચા કરી ત્યાં પણ ક્યાંક ને ક્યાંક સાહેબની પાસે સંતોષકારક જવાબ નહોતો. આ રીતે બોર્ડમાં આ લોકો જોઈ લેશી, થઈ જશે, જોઈ લેશી, થઈ જશે, આવી જ રીતે ગોળ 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 વાતો હોય છે. દર 2 મહિને બોર્ડ આવે છે, પબ્લિકના કામો માટે ચર્ચા થતી હોય છે, પણ આ બોર્ડમાં કોઈ પણ જાતનો સંતોષકારક જવાબ મળતો નથી. ક્યાંક ને ક્યાંક આ લોકો ખાલી વાતો કરે છે અને કાગળ ઉપર કામ કરે છે. બાકી બારે જ્યારે કામ કરવાની વાતો આવે છે ત્યારે બોર્ડમાં એમ કહી દે છે, જોઈ લેશી, જોઈ લેશી, થઈ જશે, જોઈ લેશી, થઈ જશે. એટલે અમે આ બોર્ડમાં જે કોઈ પણ ચર્ચા થઈ એ ચર્ચા અમને લાગતું નથી કે એ લોકો કોઈ પણ એમાં કાંઈ કામ કરશે.